કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ wrightanswer, આપણી સૌની માહિતીને ચાહીતી આપણી યુટ્યુબ ચેનલ. આપણે વાત કરીએ છીએ CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ જ્યારે જોરશોરથી તૈયારી કરી રહ્યા છે, પરીક્ષાની તારીખ આપણને ખબર છે દોસ્તો, ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. એના માટેનો મોસ્ટ આઈએમપી વિડીયો નંબર નવ દોસ્તો, કોઈએ પણ ચૂકવાનો નથી, આખો વિડીયો જોવાનો છે. ખાસ આકૃતિ માટેનો કેટલાક વિદ્યાર્થીઓની માંગણી હતી કે સાહેબ મેટની આકૃતિના વિડીયો બનાવો, તો આપણે આ મેટ વિભાગની અંદર જે આપણો વિડીયો છે એની અંદર દર્પણ પ્રતિબિંબ શોધો, એના આ આકૃતિનો વિડીયો આપણે બનાવેલો છે. તો ઝડપથી જઈએ દોસ્તો. એ પહેલા સૌ મિત્રો પોતાના મોબાઈલમાં ગાઈડ એપ આ રીતનું પ્લે સ્ટોર પર તમે જશો દોસ્તો, તો ગુજરાતી ગાઈડ ઓલ સબ્જેક્ટ તમે લખશો, ત્યાં જઈને તમારે આ એપ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી દેવાની છે. ડાઉનલોડ કરવાથી શું મળશે દોસ્તો? તો તમને આની અંદર ખજાનો છે અને એ ખજાનો આપણે રાઈટ આન્સરના વિદ્યાર્થીઓએ લૂંટી લેવાનો છે. ધોરણ ત્રણથી ધોરણ દસ સુધીનું સંપૂર્ણ સાહિત્ય, એ સિવાયની તમારી સંપૂર્ણ પરીક્ષાઓ, એ સિવાયનું તમારું એકમ કસ ઓહો, હું બોલતા બોલતા થાકી જાઉં એટલું બધું મટીરિયલ દોસ્તો આની અંદર પડ્યું છે. બધી તમે દસ બાર એપ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરો, એનો ખજાનો આ ગાઈડ એપ છે. અને આપણા પીડીએફ સ્વરૂપે પેપર તો તમને મળી જ રહેવાના છે. તો દોસ્તો, વિડીયો ચાલુ કરીએ પહેલા દરેક જણ પોતાના સ્વ પાસે કાગળ અને પેન સાથે રાખશે. કમેન્ટમાં અમને ખાસ જણાવશે કે તમારે કેટલા જવાબ સાચા પડ્યા અને કેટલા જવાબ ખોટા પડ્યા. આ સિવાય પણ તમે કમેન્ટમાં ચાલુમાં અમને તમારા જવાબો જણાવતા રહેજો. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઇક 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 ગમે તો, અને ગમવાનો જે સો ટકા ગેરંટી, તો વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલવાનું નથી દોસ્તો. વાત કરીએ છીએ આપણી બૌદ્ધિક, આ આ પ્રમાણે તમારું પરીક્ષાનું સ્ટ્રક્ચર છે દોસ્તો. મેટ અને સેટ બે વિભાગ છે. મેટ વિભાગની અંદર તમારે ત્રીસ પ્રશ્નો પૂછાય છે. એ પૈકીના આજે આપણે જે આકૃતિ જોવાના છે એ આ ત્રીસ પ્રશ્નો પૈકી જોવાની છે. એ સિવાય તમારે સેટના નેવું પ્રશ્નો અલગ અલગ વિષયના અલગ અલગ ગુણભાર સાથે તમને મળેલા છે, એના વિડીયો આપણે મૂકેલા છે દોસ્તો. જોઈએ ઝડપથી પ્રથમ આકૃતિ નંબર એક તરફ. આકૃતિ એક છે કે ભાઈ અહીં તમને એક આકૃતિ આપેલી છે, તો દર્પણ આગળ એટલે કે મિરરમાં રાખતી વખતે ખાસ વિડીયો આડો રાખીને મોબાઈલ જોવાનો કે જેથી તમને સંપૂર્ણ આકૃતિ વધુ સારી રીતે જોઈ તમે શકો. તો આની અંદર કઈ આકૃતિ દર્પણમાં જોવાથી પ્રતિબિંબ આકૃતિ અથવા દર્પણ આકૃતિ કઈ આવશે દોસ્તો? તો તમારી પાસે એ બી સી ડી ચાર જવાબ છે, એક જવાબ સાચો છે. કમેન્ટ બોક્સમાં અમને જવાબ જણાવવાનું તમારે ભૂલવાનું નથી. જવાબ આવશે એ. તો આ આકૃતિની પ્રતિબિંબ આકૃતિ બને છે એ દોસ્તો. આકૃતિ નંબર બે તરફ જઈએ. અહીંયા તમને એક આકૃતિ આપેલી છે અને સામે ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન અંદર આને દર્પણ આકૃતિ એટલે કે પ્રતિબિંબ આકૃતિ કઈ રીતે બનશે? જો દોસ્તો, ચાર ઓપ્શન છે, ઉપર તીર છે,
તો ઉપર તીર જ રહેશે, દર્પણમાં ખાલી એની દિશા બદલાઈ જાય. તો દિશા બદલાયા પછી કયો જવાબ સાચો પડે છે? તો જવાબ છે ડી. અહીંયા આ બાજુ છે તો દિશા બદલાઈ જાય એટલે થઈ જાય એની વિરુદ્ધ દિશામાં. આકૃતિ નંબર ત્રણ તરફ જઈએ દોસ્તો. આકૃતિ ત્રણમાં તમને એક સરસ મજાની આકૃતિ આપેલી છે અને એનું દર્પણ આકૃતિ એટલે કે અહીંયા અરીસો મૂકીએ તો એની પ્રતિબિંબ આકૃતિ આપણને દર્પણમાં કેવી દેખાય એવું એક અનુમાન કરવાનું છે ને આમાં સમય બગાડવાનો નથી. આ રોકડિયા માર્ગ છે દોસ્તો, રોકડિયા માર્ગ કવર કરવામાં આપણે વાર કરવાનો નથી. શેરખાન દોડતા દોડતા જઈ રહ્યા છે, આપણે પણ આ પરીક્ષામાં આમાં ઝડપથી દોડવાનું છે દોસ્તો. તો આને પ્રતિબિંબ આકૃતિ ઊંધી કરીએ તો આને કઈ રીતે જવાબ શું આવે? એનો જવાબ આપણે તીર વાગી ગયું છે, જવાબ આવશે દોસ્તો ડી. જેની જે ધજાની દિશા છે, ધજાની દિશા બદલાઈ જાય અને તીરની દિશા થઈ જાય એની ક્રોસમાં દોસ્તો. પ્રતિબિંબ આકૃતિમાં આપણે શું ભૂલ કરીએ છીએ? આપણે આખી આકૃતિ ઊંધી કરી દઈએ છીએ. આકૃતિ આખી ઊંધી નથી થતી, ખાલી એની અંદર પ્રતિબિંબ બદલાય છે દોસ્તો. અહીંયા પણ તમને ચાર ચાર બોક્સ આપેલા છે. આકૃતિમાં જોતા પ્રતિબિંબમાં દર્પણમાં જોતા શું થાય? તો આ લીટાવાળો ભાગ એની ઓપોઝિટ દિશામાં એટલે કે એની વિરુદ્ધ દિશામાં જતો રહે. તો જવાબ શું આવશે? જવાબ આવશે સી દોસ્તો. જો આ ઉપર હતો તો પ્રતિબિંબમાં જોતા એ નીચે થઈ જાય અને આ નીચે હતું તો એ ઉપર થઈ જાય દોસ્તો. આકૃતિ નંબર પાંચ જોઈએ. આકૃતિ નંબરમાં તમને ફિગર આપેલી છે પાંચ છ ચાર છ સાત. દર્પણમાં જોતા આ શું દેખાય? તો દોસ્તો પાંચ પાંચની જગ્યાએ જ રહે, ચાર ચારની જગ્યાએ જ રહે, છ છ ની જગ્યાએ જ રહે, સાત સાતની જગ્યાએ રહે, ખાલી એની દિશા બદલાઈ જાય. તો આપણે દિશા બદલાય તો જવાબ આવશે એ. આગળ જોઈએ આકૃતિ નંબર છ. અહીં બતક ભાઈ ટીબુક ટીબુક કરતા આવી ગયા છે. દર્પણમાં જોતા એમની ચાંચ આ બાજુ છે તો ચાંચ થઈ જાય એની વિરુદ્ધ દિશામાં. એવા બે જવાબ છે બી અને સી. તો આપણે બી અને સી માંથી કયો જવાબ સાચો છે? તો તીર વાગ્યું છે બી તરફ, તો જવાબ આપણો સાચો છે બી. આકૃતિ નંબર સાતમાં દોસ્તો અહીંયા તમને એક સરસ મજાની ચિત્ર બનાવીને આપ્યું છે, ગોળ ને બધું બરાબર, ધજા. તો આ આકૃતિના દર્પણમાં જોઈએ તો દર્પણમાં જોઈએ તો તીર ફેંકો હેડો ભાઈ, તીર આવી ગયું છે, તીર ધુ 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 કરતું આવી ગયું સી ઉપર દોસ્તો. દર્પણમાં જોતા આકૃતિ સી જેવી લાગે છે. આકૃતિ નંબર આઠ તરફ જઈએ ઝડપથી દોસ્તો, સમય બગાડતા નથી કારણ કે આપણી પાસે સમય બહુ જ ઓછો છે અને ઓછા સમયમાં આપણે ઘણું બધું કવર કરવાનું છે. અહીંયા દર્પણ તરફ જોતા આપણે દર્પણમાં આ આકૃતિ કેવી લાગશે તમે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જવાબ જણાવો. જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલી ગયા છે તે લોકો ખાસ ગાઈડ એપ પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી લે. જે લોકોને ના મળે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પર આપેલી પણ તમે જણાવી શકો છો. આ ભાઈ સાયકલ ચલાવે છે તો સાયકલ ચલાવતી આકૃતિ પ્રતિબિંબ કઈ રીતે દેખાય? તો એના માટે જો દોસ્તો વચ્ચે દર્પણ રાખીને જોતા આપણને આ આકૃતિ સી એટલે કે આનું મુખ આ બાજુ છે તો આપણને આ એની વિરુદ્ધ દિશામાં આકૃતિ દેખાય દોસ્તો. તમને આ વિડીયો કેવો લાગ્યો ખાસ અમે કમેન્ટ બોક્સમાં જણાવતું રહેવાનું છે દોસ્તો. આકૃતિ નંબર દસ છે. આકૃતિ નંબર દસ ની અંદર આ ચિત્રો છે, ચિત્રોના પ્રમાણમાં તમારે એનું અનુમાન લગાવવાનું છે કે આ આકૃતિ અનુમાન નહીં, આપણે સાચું જ અનુમાન લગાવવાનું, તો એનો જવાબ આવશે ડી. તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમે કમેન્ટ બોક્સમાં અમને જવાબ જણાવી શકો છો. જો જવાબની સ્પીડ તમને વધારે પડતી હોય, તમારા જવાબ આપતા પહેલા પહેલા જો જવાબ આવી જતો હોય તો વિડીયોને સ્ટોપ કરવાનું હથિયાર તમારી પાસે છે. સ્ટોપ કરીને તમારો જવાબ લખીને પછી આગળ તમારે વિડીયો ચાલુ કરી દેવાનો. જો જોઈ લો આકૃતિ નંબર અગિયાર નો જવાબ આવશે ડી. આકૃતિ નંબર બાર તરફ ઝડપથી જઈએ. આકૃતિ નંબર બાર ની અંદર આ છે તો એનો જવાબ એ બી સી ડી ચાર પૈકી કયો આવશે? ચલો તમે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવો. હું તમને જણાવી દઉં છું કે જવાબ કયો આવશે. આકૃતિ બાર ની અંદર જવાબ છે બી. દોસ્તો, આકૃતિ નંબર તેર સરસ મજાની ગોળ આકૃતિ દોરેલી છે. દર્પણમાં જોતા આપણે ભ્રમિત થઈ જઈએ કે સાલું આ કેવું લાગતું હશે. તો ચિંતા કરવાની નહીં, હું તમને જવાબ કહી દઈશ કે કેવું લાગે છે. જવાબ આવશે આપણો એ. આકૃતિ બાર તેર નો જવાબ છે એ. દોસ્તો, આકૃતિ નંબર ચૌદ માં ગોળ સરસ મજાનો પૃથ્વીના ગોળા જેવો દોડો દડો આપેલો છે. એના ઉપર અલગ અલગ વૃત્ત, કર્કવૃત, મકરવૃત્ત ને બધું તમને વૃત્ત દોરેલા હોય એ તમને આકૃતિ આપેલી છે. તો આ તો આવે નહીં, ચલો સી ના આવે, બરાબર. આ છે, તો હવે આપણી જોડે એ, બી અને ડી રહ્યા છે. તો જવાબ કયો આવશે? જવાબ આવશે ઢેન ટેન કરતો બી જવાબ આવી જશે. દોસ્તો, આકૃતિ નંબર પંદર તરફ જઈએ. જોઈ લો, તીર અને ઉપર થોડી આકૃતિ આ પ્રમાણે દોરેલી છે. તમારે ખાસ આ આ પ્રકારની આકૃતિ પૂછવાની પરીક્ષામાં દોસ્તો સો ટકા શક્યતા રહેલી છે. એટલે આપણે તમારે પૂરી તૈયારી સાથે આ જવાબો પણ તમારે નોટબુકમાં લખી રાખવાના, જેથી પરીક્ષાના ટાઈમે તમને તકલીફ પડે નહીં. આકૃતિ નંબર પંદર નો જવાબ છે બી. દોસ્તો, તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? સૌ મિત્રો ખૂબ જ સારો પ્રતિસાદ આપે છે. સૌ મિત્રો ખૂબ જ સરસ રીતે વિડીયો જોઈ રહ્યા છે. તમારી કમેન્ટોથી અમને જાણ પડે છે દોસ્તો. તો કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નહીં. કમેન્ટ એ તમારી હાજરી છે દોસ્તો, અને એનું અમે નોંધ કરતા રહીએ છીએ. તો સૌને ટાટા, બાય બાય, ચલો જય હિન્દ, જય ભારત.